કચ્છ કુકમામાં સંમેલન કાર્યક્રમમાં ખેડૂત ઉત્પાદક સંગઠનો જોડાયા હતા. વીઆરટીઆઈ સંસ્થા અને નાબાર્ડ કચેરી દ્વારા કચ્છ કુકમામાં એલએલડીસી સંસ્થામાં ખેડૂત ઉત્પાદક સંગઠનો માટે માર્ગદર્શક સંમેલન કાર્યક્રમ યોજાઈ ગયો. કચ્છ જિલ્લાના સમાહર્તા શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ સંમેલનમાં કાર્યક્રમમાં તેઓ દ્વારા અહીંયા જોડાયેલ ખેડૂતોને ખેતીની મજૂરી નહીં પણ વ્યવસાયમાં પરિવર્તિત કરવામાં આવે તે અનિવાર્ય હોવાનું જણાવ્યું. તેમણે ખેડૂત ઉત્પાદક સંગઠનો એફપીઓ માટેની કામગીરીને બિરદાવી. નાબાર્ડ કચેરીના વડા શ્રી સિંધલે નાના ખેડૂતો માટે આ ખેડૂત ઉત્પાદક સંગઠનોની ભૂમિકા મહત્ત્વની જણાવી. પ્રારંભે વીઆરટીઆઈ સંસ્થાના શ્રી મનુભાઈ ચૌધરીએ આ સંસ્થાના પરિચય સાથે અહીં જોડાયેલ કચ્છ સહિત ભાવનગર, અમરેલી અને રાજકોટ જિલ્લાના સંગઠનોની પ્રવૃત્તિ અને પ્રગતિ વિશે જણાવ્યું.
કેમ કે ખેતીની સમજ આપને જ વધારે હોય અને આપની પાસેથી જ મારે શીખવાનું થતું હોય, એટલે ખૂબ સરસ મજાના કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહેવાની તક મળી છે.
એસએફએસસી પણ નોડલ એજન્સી હોય અને અન્ય બીજી એજન્સીઓ છે નોડલ એજન્સી હોય, અને નોડલ એજન્સીની નીચે જે સેક્ટરમાં કામ કરતી અને ખેડૂતો અને એગ્રીકલ્ચર સાથે જોડાયેલી સંસ્થાઓ છે એને સીબીબીઓ તરીકે, ક્લસ્ટર બેઝ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન તરીકે એમને નિયુક્ત કરી.
આ કરીએ ને આ કરીએ એમ તો કે મ્યુઝિયમ કરીને અટકી નથી જવું. બહારના ડિઝાઇનરો અને અહીંના કારીગરો એક સાથે મળીને એકબીજાની આપલેથી કંઈક એવી પ્રોડક્ટો બનાવે કે જેનાથી કારીગરોને માર્કેટ મળવાની સહેલી પડે.
એમાં આસ્તે આસ્તે કરતા કચ્છના બધા જ ક્રાફ્ટ સ્ટુડિયોઝ અને એ સર્જનને લીધે જે કારીગરો તૈયાર થશે એ કારીગરો વિશ્વ કક્ષાના. આને જ કારણે આપણે બધા ભેગા મળીને એ કામ કરવાનું રહેવાનું છે અને એ આપણું living and learning design centre છે.
हम क्या मांगते हैं? अपने हैं? खेती मांगते हैं, खेती बाड़ी हैं? तभी तो नई जनरेशन नहीं आ रही है। जिस दिन ये बिजनेस हो गया, इंडस्ट्री हो गई, क्योंकि हर किसी को आजकल, मैं जब हम पढ़ते थे तो एग्रीकल्चर के बारे में पढ़ना होता था, तो हमें एक चीज उस टाइम पे आता था कि साहब, अमेरिका का किसान जो है, इतने बड़े बड़े फार्म है, वो हवाई जहाज से अपने फार्म का निरीक्षण करता है। हवाई
મજબૂત હોય તમારી તો બાકી બધું.
કદાચ ક્યાંક નાનું મોટું પણ ઓછી મજબૂતાઈ હોય તો ચાલી શકે. કોઈ રાષ્ટ્ર જો પોતાની સુરક્ષામાં આત્મનિર્ભર ન હોય અને પોતાના ખાદ્યાન્ન માટે, અન્ન માટે જો એ આત્મનિર્ભર ન હોય, ડિપેન્ડન્ટ બીજા રાષ્ટ્રો ઉપર હોય, તો જેને જ્યારે ઈચ્છે ત્યારે આપણને દબાવવા હોય તો દબાઈ શકે. હાલની પરિસ્થિતિઓ આપણે જોઈએ છે, હા, કે આજથી જ્યારે 60, 70, 80, ઓલમોસ્ટ લગભગ 78, 79 વર્ષ જેવા આપણે સ્વતંત્રતાના પણ થયા. જ્યારે દેશ આઝાદ થયો હતો ત્યારની પરિસ્થિતિઓ આપણે જોઈએ છે. કોઈ પણ નાના દેશને દબાવવો હોય તો આપણા દેશને દબાઈ શકતા હતા. અને આજે આપણે જોઈએ કે અમેરિકા જેવો પોતાને દુનિયાના સૌથી સક્ષમ રાષ્ટ્ર માનતું દેશ પણ આપણને ધાક ધમકી આપે છે અને એ ધાક ધમકીની સામે આપણે માત્ર બે કારણોના કારણે મેઇનલી આપણે નથી દબતા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.